અને હવે વાત એસઆઈઆરનું કામ શિક્ષકોને ડામ વિશે. Gir Somnathમાં કોડીનારના દેવળી ગામે શિક્ષકે આપઘાત કર્યો. અરવિંદભાઈ વાઢેર નામના શિક્ષકે ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. શિક્ષકે આપઘાત પહેલા લખેલી સુસાઇડ not પણ મળી આવી. એસઆઈઆરની કામગીરીથી ત્રસ્ત હોવાનો સુસાઇડ નોટમાં ઉલ્લેખ છે. પરિવાર અને શિક્ષણ સંઘે કહ્યું, બીએલઓની કામગીરીને લઈ ડિપ્રેશનમાં હતા. પીડિત પરિવારને 1 કરોડ આપવાની શૈક્ષિક મહાસંઘે માંગ કરી.
દેવડી ગામના વતની છે અને બીએલઓની ખૂબ ભારે પ્રેશરને કારણે તેઓએ સુસાઇડ કરી છે. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગીર સોમનાથ અને gujarat પ્રાંત દ્વારા મુખ્યમંત્રી શ્રી અને સરકારમાં ખૂબ રજૂઆત કરેલી છે કે વોરંટ ઇસ્યુ ન થાય અને નોટિસો ન આપવામાં આવે, છતાં પણ અહીંયા વારંવાર નોટિસો આપવામાં આવી છે અને આ બીએલઓના ભારે પ્રેશરના કારણે આ એક સારા શિક્ષકે આજે સુસાઇડ કર્યું છે.
એ સર 6 વાગે ઉઠ્યો ને પછી કે હું ચા બનાવી લઉં, તો એના ઘરવાળા કે હું ચા બનાવી દઉં. પછી બાથરૂમમાં કે તમે તારે જાઓ એ કે નાવા ધોવા, અને હું એક બાર ચા બનાવી નાખું. એટલે એ બાથરૂમમાં ગયો ને પછી દરવાજો બંધ કર્યો ને દરવાજો ખુલ્લો હતો મેઇન દરવાજો, અને એ પંખા ગળા ફાઈ ગયો અને ચીઠી લખતો ગયો નીચે. એ મને તો ખબર નથી સાહેબ. પછી બીજામાં એ એના ઘરવાળા જોઈ ગયા કે આ ચીઠી લખેલી છે. ચીઠીમાં એ આ મતદાર યાદીની કામગીરી છે ને એને બોધરેશન કે આ પગલું કે હું ભરું.